દ્રશ્યો આપને દર્શાવીશું ભાવનગરના ભાલ પંથકના આકાશી નજારો આપને દર્શાવીશું. ભાલ પંથકમાં માનવ સર્જિત પૂરનો ડ્રોન વીડિયો. થોડા દિવસ પહેલા પૂર આવ્યું હતું. ભાલ પંથકમાં ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મીઠાના અગરોના ગેરકાયદે પાળાના કારણે પૂર આવ્યું. વરસાદી પાણીના નિકાલ આડે અવરોધ. ભાલ પંથકના ગામો બેટમાં ફેરવાયા. પાળિયા, દેવળિયા, મઢિયામાં પાણી પાણી થઈ ગયું. આ આકાશી દ્રશ્યો આપ જુઓ, ચારે તરફ માત્ર અને માત્ર પાણી જ પાણી છે, જમીન ક્યાંય દેખાઈ નથી રહી. ગેરકાયદે મીઠાના અગરો જ્યાં ને ત્યાં બનાવી દેવામાં આવ્યા, જેના કારણે શું સ્થિતિ ભાલ પંથકની થઈ છે તેના આ દ્રશ્યો છે. મીઠાના અગરોના ગેરકાયદે પાળાના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ. આ માનવ સર્જિત પૂર છે. ગેરકાયદે મીઠાના અગરો અહીંયા ખડકી દેવામાં આવ્યા, પાળા બનાયા. આ મુખ્ય નદી છે અને નદીના પાણી આસપાસના વિસ્તારમાં ફરી વળ્યા છે. એ રીતે નદીના પાણીએ ઘૂસણખોરી કરી કે ક્યાંય જમીન દેખાઈ નથી રહી. મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, રસ્તા જળમગ્ન બની ગયા છે, ખેતરો પાણી પાણી થઈ ગયા છે. લોકો આ જ સ્થિતિમાં કેટલા કલાકોથી, કેટલા દિવસોથી રહેવા માટે મજબૂર બન્યા છે અને કેટલા બધા ગ્રામ્ય વિસ્તારોની આ જ સ્થિતિ છે. પાળિયા, દેવળિયા, માઢિયા, આ તમામ ગ્રામ્ય વિસ્તારોની જે અવદશા થઈ છે તેના આ દ્રશ્યો છે જે માનવ સર્જિત છે. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, ચારે તરફ જળબંબાકાર અને પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેટલા સમયથી આ સ્થિતિ છે અને લોકોનું શું કહેવું છે?
તેના કારણે અનેક ગામો તબાહ થઈ ચૂક્યા છે. ખાસ કરીને જો ભાલ પંથકના ગામોની વાત કરવામાં આવે તો અહીં પાળિયાદ, દેવળિયા, માઢિયા, સનેસ, ખેતાખાટલી, નર્મદ, કાળા તળાવ સહિતના જે ગામડાઓ છે કે જ્યાં માનવસર્જિત પૂર આવવાના કારણે જનજીવન છે તે ખોરવાઈ ચૂક્યું છે. જો કે છેલ્લા 4 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે. આ ડ્રોન વિડીયોની અંદર જોઈ શકાય છે કે જે પ્રમાણે મીઠાના અગરો દ્વારા ગેરકાયદેસર પાળા બંધાવવામાં આવ્યા છે, તેના કારણે આજે કુદરતી પાણી છે તે રોકાઈ રહ્યું છે, જેના કારણે આજે ગામડાઓની અંદર પાણી ફરી વળ્યું છે, જેના કારણે આજે ગ્રામજનો છે તેનું જનજીવન ખોરવાયું છે. ખાસ કરીને જે કુદરતી વહેણ હોય છે કે તે પણ એમાં અવરોધ ઉભો થયો છે અને તેનું પણ પાણી આ ગામડાઓની અંદર રોકાઈ જાય છે. એટલે કે આ બાબતે ગ્રામજનો દ્વારા તંત્રને રજૂઆત પણ કરવામાં આવી હતી અને પોતાના ધારાસભ્ય અને સાંસદને પણ રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે આજે માનવ સર્જિત પૂર આવ્યું છે તેમાં એક માનવ જિંદગીનું પણ મોત થયું છે અને આ સાથે જ અનેક પ્રાણીઓ છે કે તેમના પણ મૃત્યુ થયા છે. પરંતુ જે ભાવનગર કલેક્ટર દ્વારા આજથી 3 દિવસ પહેલા આજે પ્રભાવિત થયેલા ગામડાઓ છે તેમની મુલાકાત લેવામાં આવી હતી અને ગામ લોકોને એવું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે તાત્કાલિકના ધોરણે આ પાણીનો નિકાલ કરવામાં આવશે અને જે ગેરકાયદેસર પાળાઓ છે તેમને તોડી પાડવામાં આવશે. પરંતુ પરિસ્થિતિ હજી સુધી બદલાઈ નથી. તે પ્રકારના દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે ઠેર ઠેર જગ્યાએ જે હજારો એકરની અંદર જે મીઠાના આ જે જગ્યાઓ છે તે ફાળવી છે, તેના કારણે આ અવરોધ ઉભો થઈ રહ્યો છે. અને આ અંતે જે ડ્રોન વિડીયોના દ્રશ્યો ઉપરથી ચોક્કસથી કહી શકાય કે જે ભાલ પંથકની અંદર માનવ સર્જિત પૂર આવ્યું છે તેની જવાબદાર કોણ છે અને તેની ઉપર તંત્રએ પગલાં લેવા જોઈએ અને આ ગેરકાયદેસર દબાણો જે થયા છે તેમને દૂર કરવા જોઈએ.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે.